નમસ્તે, રામ રામ. ચોમાસાની અંદર દરેક ગામના કાર્યકર્તાઓ અને ગ્રામ સમિતિઓ આ પ્રયોગ કરે. જો આ પ્રયોગ કરશો તો ગામની અંદર કુપોષણ દૂર થઈ જશે. ગામની અંદર આવનારા ત્રણ વર્ષની, પાંચ વર્ષની અંદર જે ક્લાઇમેટના કારણે, પરિવર્તનના કારણે જે ગરમી વધવાની છે એનાથી બચી શકાશે. ગામના પક્ષી જગત બચશે. ગામની અંદર વધુ એસીનો ઉપયોગ નહીં કરવો પડે અને ઘણા બધા રોગોથી બચી શકાશે, જે ફેફસાની બીમારીઓ થઈ રહી. કરવાનું એક જ છે, ગામની અંદર એવા પરિવારો જેમને ખેતીવાડી નથી, એવા પરિવારોની અંદર જઈ આંબા, સીતાફળ, જામફળ, લીંબુ, ચંદનના બેથી ત્રણ પ્લાન્ટ, આ પ્રકારના જો છોડ આપવામાં આવશે અને મેડિસિનલ પ્લાન્ટની અંદર તુલસી અને અરડુસી, આવા જો છોડ આપવામાં આવશે તો પાંચ વર્ષની અંદર ગામની અંદર રક્ષિત ઝાડ થઈ જશે. આ વૃક્ષો આખા ગામનું પરિવર્તન કરશે અને બીજો બેનિફિટ એ થશે કે કોઈ પરિવારની અંદર કોઈ ગર્ભવતી માતા પણ આ ફ્રૂટ પાંચ વર્ષ પછી ખાશે તો બાળક કુપોષણમાં જન્મ નહીં લે. દેશભરની આંગણવાડીઓની અંદર જે અત્યારે સરકારશ્રી દ્વારા જે સારા પ્રયત્નો થઈ રહ્યા છે કુપોષણ દૂર કરવા માટેના, એ એક સરળતાથી થઈ જશે, કારણ કે ઘર આગળ જે ફ્રૂટ થાય છે તૈયાર, એ માતા સરળતાથી પોતાના ભોજનમાં લેતા હોય છે અને એના કારણે બાળક કુપોષિત જન્મ થતો નથી. એટલે ગામ કુપોષિત થઈ શકે છે. ગામ કુપોષિત થશે તો દેશના ઘણા બધા રાજ્યો અને ભારતની અંદર કુપોષણ દૂર કરી શકાય. એટલે ફળના વૃક્ષો લગાવીએ, મેડિસિનલ વૃક્ષો લગાવીએ અને એનું પરિવાર પણ સ્વાવલંબી થશે અને આત્મનિર્ભર થશે. દરેક પરિવારની અંદર ચંદનનાથી બેથી ત્રણ પ્લાન્ટ આપીએ, છોડ આપીએ, જેથી છ વર્ષની અંદર આખા ગામમાં ચંદન થઈ જશે. એનાથી માથાદીઠ આવક, એટલે કે એને વ્યક્તિગત આવક પણ, આર્થિક આવક પણ વધશે અને એના પરિવારને ફ્રૂટ પણ મળી રહેશે. ગામનું જીવજગત અને પક્ષી જગત પણ બચશે. આ પ્રયોગ દરેક ગામોએ કરવો જોઈએ. નમસ્તે. જે આ વૃક્ષોનો જે પ્રયોગ અમે કર્યો છે એ એકમાત્ર ગામની અંદર શાખા લાગતી અને આ શાખાની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અધિકારીઓનો જ્યારે પ્રવાસ હતો મહિને, બે મહિને, ત્રણ મહિને, ત્યારે એ લોકો કહેતા કે આપણા ગામ માટે, આપણા ગામની પ્રકૃતિ માટે, આપણા ગામની જમીન માટે, આપણા ગામના સ્વાસ્થ્ય માટે આપણે શું કરી શકીએ શાખા દ્વારા? આવા ચિંતાના વિષયોની જ્યારે ચર્ચા થતી અને એનું નિરાકરણ પણ સંઘના અધિકારીઓ પ્રવાસ કરતા, એના એના અંતે અનુભવના આધારે જ્યારે વાતો થતી ત્યારે ગામમાં જે શાખા લાગતી હતી એ શાખા ટોળી, ગ્રામ વિકાસ સમિતિ અને મુખ્ય ગામ લોકોના માતૃશક્તિ અને સજ્જન શક્તિના સહકારથી આ પ્રયોગ અમે સિદ્ધ કર્યો છે પાલનપુર તાલુકાના માનપુર ગામની અંદર. એટલા માટે તમને આ વીડિયો બનાવ્યું છે કે દરેક ગામો જો આ વૃક્ષો વાવશે તો આવનારા સમયમાં એક મોટી ક્રાંતિ થશે. એમાં મુખ્ય વૃક્ષો ફરીથી હું તમને કહી દઉં: સીતાફળ, જામફળ, જાંબુ અને લીંબુ અને બીજો સરગવો જે કુપોષણ તરીકે ઉપયોગી થાય છે. આર્થિક બાબત માટે ચંદન અને મેડિસિનલ પ્લાન્ટ માટે અરડુસી અને તુલસી, આ પ્રકારના વૃક્ષો આપણે આ પરિવારોમાં આપીએ તો પાંચ વર્ષની અંદર ગામ આખું જંગલ થઈ જશે અને ઘણો મોટો રિઝલ્ટ આપણા ગામને મળશે. આનાથી પાણી પણ બચશે, જીવ પણ બચશે અને બધું બચશે. આ પ્રયોગ અનુભવના અંતે અને પ્રેક્ટિકલી કરેલો છે અને જોઈ શકાય એવો પ્રયોગ છે, એટલા માટે મેં તમને વાત કરી. દરેક ગામો આ પ્રયોગ આપણે કરીએ. જ્યાં પણ સેવા સંસ્થાઓ હોય, ટ્રસ્ટો હોય, એના માધ્યમ થકી પણ આપણા કામ વધારીએ અને ગામની જીવ સંપદાને બચાવીએ.